કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા તાલુકા તેમજ બનાસકાંઠા જિલ્લાવાસીઓને દિવાળી અને નૂતન વર્ષની પાઠવાઈ શુભેચ્છા. નવું વર્ષ સૌ કોઈને યશસ્વી, ફળદાયી, સુખદાયી અને નિરોગી નીવડે તેવી ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા શુભકામનાઓ વ્યક્ત કરાઈ.
નમસ્કાર, હું છું આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. દિવાળી પર્વ નિમિત્તે અને આવતીકાલથી શરૂ થતું નવું વર્ષ નિમિત્તે મારા કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજ અને ગુજરાતના સૌ ગુજરાતીઓનું આવનારું વર્ષ સુખ, સમૃદ્ધિ અને નિરોગીમય નીવડે એવી શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે નવા વર્ષમાં સંકલ્પ કરીએ કે દીકરા દીકરીઓને ભણાવીશું, વ્યસનોથી મુક્ત રહીશું અને ભાઈચારાથી સૌ હળી મળી અને પોતપોતાના ગામોમાં રહીશું. ભાઈચારો એટલા માટે વિકટ પરિસ્થિતિ છે, સમય ખૂબ કઠિન ચાલી રહ્યો છે, ત્યારે ક્યાંય આડોશી પાડોશી, મિત્ર વર્તુળ, મહોલ્લામાં, ગામમાં કોઈ પણ નિરાધાર માણસ હોય તો એની મદદ કરવી. સાથે સાથે બહુ જ હોશિયાર દીકરા દીકરી હોય અને ઘરમાં આર્થિક પરિસ્થિતિની તકલીફ હોય તો એ દીકરા દીકરીના ભણતર માટે જેટલી બની શકે એટલી મદદ કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. ફરીથી નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ.